હેલો ગાઈઝ, ગુડ આફ્ટરનૂન. કેમ છો તમે બધા? મજામાં હશો I hope. તો ગાઈઝ, અત્યારે વાગ્યા છે ચાર અને બસ તો ગાઈઝ બપોર થઈ ગઈ છે. હવે બપોર બી પૂરી થઈને પાંચ વાગશે એટલે ઇવનિંગ થશે. તો ગાઈઝ, પહેલાં તો તમને બધાને જય શ્રી કૃષ્ણ અને જય માતાજી દીને તરફથી. અને ગાઈઝ, બસ તો હવે આજે હું એક નવી રેસીપી લઈને આવી છું. ગરમીમાં તમે એ બનાવો અને પીવો તો તમને બહુ જ બધી રાહત રહે. જેમ કે છે, આજે હું બનાવવાની છું મસાલા સોડા. એ મૂકી દે વિશ્વા. તો બસ મસાલા સોડા બનાવવાની છું, જીરા મસાલા સોડા, સોરી હો, <laughs> જીરા મસાલા સોડા. તો ગાઈઝ, તો બસ એ એકદમ ઇઝી રેસીપી છે અને બસ તમે બનાવીને સ્ટોર કરીને રાખવાની અને જ્યારે ઈચ્છા થાય ત્યારે એનું પ્રીમિક્સ જે બનાવીને રાખ્યું હોય એ ઠંડા પાણીનો ગ્લાસ હોય એમાં એડ કરી દેવાનું. એનાથી બહુ જ મસ્ત આપણને પીવાથી રાહત રહેશે. તો પહેલાં એના ઇન્ગ્રીડિયન્ટ્સ બતાવું. જીરા સોડા બનાવવાની છે એના માટે. તો ગાઈઝ, તમે જોઈ શકો છો આ મેઇન ઇન્ગ્રીડિયન્ટ્સ છે એનું. જીરું છે અડધી વાટકી જેટલું અને મેં એક ચમચી જેટલા મેં મરી લીધા છે. હવે આ પહેલાં આપણે આને શેકી દઈશું. તો ગાઈઝ, તમે જોઈ શકો છો, હવે આને આપણે પાંચ મિનિટ જેવું શેકીશું, જેમાંથી એ મસ્ત તરીકે શેકાઈ જાય અને સ્મેલ આવે ને ત્યાં સુધી એને શેકવાનું છે. તો ગાઈઝ, હવે આમાંથી મસ્ત રીતે સ્મેલ આવે છે અને શેકાઈ ગયું છે. જીરું થોડુંક આમ રાતાશ પડતું થઈ ગયું છે. હવે આપણે એને પહેલાં થોડું ઠંડુ પડવા દઈશું અને ઠંડુ પડી જાય ને પછી છે ને આપણે એને મિક્સરમાં ક્રશ કરીને એનો પાવડર બનાવી દઈશું.
તમે ગેસની ફ્લેમ બંધ કરી દીધી છે ગાઈઝ, તમે જોઈ શકો છો. હવે ઠંડુ પડે ને એટલે આપણે આને મિક્સરમાં ક્રશ કરી દઈએ. તો ગાઈઝ, તમે જોઈ શકો છો કે જે આપણે શેકેલું જીરું હતું એને મેં મિક્સરમાં ક્રશ કરીને એનો પાવડર આ રીતે તૈયાર કરી દીધું છે. હવે એમાં છે ને આપણે આ એક ચમચીમાં થોડું અડધું છે એ ચાટ મસાલો છે. તમે જોઈ શકો છો આ ખોખું છે મારી પાસે રામદેવનું, રામદેવ ચાટ મસાલા. હા, એ ચાટ મસાલા આમાં એડ કરશું આપણે. અને જે મારી પાસે સંચર મીઠું છે એ એક ચમચી આમાં એડ કરી અને પહેલાં મિક્સ કરી દઈશું. એડ કરીને પછી મિક્સ કરશું. તો ગાઈસ, તમે જોઈ શકો છો આ મીઠું પણ છે, સંચર મીઠું છે આ બોટલની અંદર. એ એક ચમચી મેં લીધું છે અને હું આમાં એડ કરીશ અને પહેલાં એને મસ્ત રીતે મિક્સ કરી દઈશું. તો ગાઈઝ, આપણું આ પ્રીમિક્સ રેડી છે જીરા સોડાનું. અને તમને ઓછું વધતું લાગે તો તમે તમારી રીતે આમાં એડ કરી શકો છો ચાટ મસાલો કાં તો પછી સંચર મીઠું. તો ગાઈઝ, હવે આ આપણું આ પ્રીમિક્સ તો રેડી થઈ ગયું છે, પણ હવે જેટલું આપણે જીરું લીધું હતું ને એટલી જ આપણે આ ખાંડ લઈશું અને આની ચાસણી બનાવીશું. તો તમે જોઈ શકો છો હવે આમાં મેં નાખ્યું કઢાઈમાં મોરસ અને બસ હવે હું પાણી આનું અડધું લઈશ. તો ગાઈઝ, હવે મોરસ આ કઢાઈમાં નાખી છે. હવે જેટલું શું કહેવાય આપણે ખાંડ લીધી હતી એટલું જ પાણી લઈશું આમાં. બસ હવે આની ચાસણી બનાવીશું. તમને એવું લાગે કે આમાં મીઠું ઓછું છે કાં તો કંઈ આમ ટેસ્ટમાં ઓછું લાગે છે તો તમે આમાં ઉપરથી પણ એડ કરી શકો છો. તો ગાઈઝ, તમે જોઈ શકો છો કે હવે આ ચાસણી થઈ રહી છે. થોડી થીક થાય, મતલબ જાડી થાય ત્યાં સુધી પાણી ઉકળવા દેવાનું આપણે. તો ગાઈઝ, હવે આપણી આ ચાસણી રેડી થઈ ગઈ છે. હવે જે આપણે આ પ્રીમિક્સ બનાવેલું છે ને એ હવે આપણે આ ચાસણીમાં એડ કરી દઈશું.
તો પણ ગાઈઝ, ગેસની ફ્લેમ તો ચાલુ જ છે, રાખવાની છે થોડી કે પણ આ જે ચાસણી છે ને હવે પ્રીમિક્સવાળી, એ થોડી વધારે પડતી જાડી થશે પછી આપણે એને ઉતારી લઈશું અને એક કાચની બોટલમાં એને ભરી દઈશું. તો ગાઈઝ, હવે આપણું આ જે ચાસણીમાં મિક્સ કરેલું પ્રીમિક્સ છે એ કમ્પ્લીટ રીતે રેડી થઈ ગઈ છે જીરા સોડા. હવે આપણે આને થોડું ઠંડુ થાય એટલે આપણે ઠંડા પાણીમાં એડ કરીને લીંબુ નાખીને આપણે એની મજા માણીશું જીરા સોડાની. તો ગાઈઝ, આપણી આ જીરા સોડા રેડી થઈ ગઈ છે. તો અહીંયા તમે જોઈ શકો છો, આ બાજુ મેં આ ગ્લાસ લીધો છે, એમાં મેં ઠંડુ પાણી લીધું છે અને એમાં મેં થોડુંક અડધું અડધું લીંબુ નીચોવેલું છે. અને હવે આપણે એમાં છે ને બે બે ચમચી જીરા સોડા જે બનાવી છે, જીરા સોડા સીરપ, એ હવે આમાં એડ કરશું. તો ગાઈઝ, હવે બે ચમચી આમાં જીરા સોડા જે સિરપ હતું મેં હવે આમાં એડ કર્યો છે અને આપણું આ જીરા સોડા રેડી છે. અને ગાઈઝ, જો તમને એવું લાગે તમે ટેસ્ટ કર્યા પછી કે આમાં થોડુંક ખાંડ ઓછી છે, મીઠું ઓછું છે, તો તમે ઉપરથી પણ એડ કરી શકો છો. તો ગાઈઝ, તમે પણ એકવાર જરૂરથી ટ્રાય કરજો, બહુ મસ્ત બન્યા છે જીરા સોડા. તો ગાઈઝ, મારી જીરા સોડા સીરપ જે મેં બનાવી હતી એ સારી બની હતી, પણ મેં જીરા સોડા પીવા લીધી ગ્લાસમાં તો મેં એને ગળણીથી ગાળ્યા વગર લીધી તો મને મજા ના આવી, પરંતુ પછી મેં એને ગાળીને પીધી એ તો સારી લાગી. તો ગાઈઝ, અને જો તમે પણ લો એ રીતે ગળીને અને તમને એવું લાગે કે આમાં મીઠું, મોરસ કે લીંબુ ઓછું છે તો તમે ઉપરથી એડ કરી શકો છો અને બસ પછી તમે એને પરફેક્ટ બનાવીને તમે પી શકો છો. તો ગાઈઝ, તમને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. તો guys, thank you for watching.